મિત્રો, આ છે અમારું મહેસાણા શહેર. મહેસાણા શહેરનો આ છે મોઢેરા હાઈવે. વાહનોથી ભરપૂર અવર જવર વાળો આ રસ્તો. મોઢેરા રોડ પર દેદિયાસણથી બાયપાસ રોડ તરફ આવતો અહીંયા મોટું એક ટાવર છે, જે પાંચ માળનું આ ટાવર છે. આ ટાવરની અંદર અમારા સામે જે દેખાય છે તે કલુભા ઝાલા, લીમડી સુનસર, તેમનું આ કોન્ટ્રાક્ટ કલરનું ચાલી રહ્યું છે. હજુ સુધી કારીગરો આવ્યા નથી, એટલે કારીગરની રાહ જોઈને ઊભા છે. કારીગરો આવશે પછી એમને કલરની લાઈન આપી અને બીજી સાઈડ ઉપર તેઓ કામ જોવા માટે નીકળવાના છે. અહીંયા ઘણું બધું વિકાસશીલ કામ થઈ રહ્યું છે. ટાવરનું બાંધકામ પણ બહુ સરસ છે. અહીંયા ફ્લેટ, દરેક ફ્લેટ મોટા મોટા અને સારા એવા બની રહ્યા છે. સામે ફેક્ટરી છે લોખંડની, જ્યાં લોખંડ બની રહ્યું.